સુરતમાંથી મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. સુરતમાં અમરોલી પોલીસ ટીમે અમરોલી આવાસ ખાતેથી એક ઇસમને ઝડપી પાડ્યો છે. 13.56 લાખની કિંમતનું તે 135.66 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સહિત 15.73 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરત શહેરમાં અમરોલી પોલીસ ટીમે અમરોલી આવાસ H1 ખાતેથી આરોપી સરફરાઝ ઉર્ફે તોસીફ ઇબ્રાહિમ પઠાણને ઝડપી પાડ્યો છે. પોલીસે 13,56,600ની કિંમતનું 135.66 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, રૂપિયા 2,06,400 રોકડા અને એક વજન કાંટી મળીને બે મોબાઈલ ફોન સહિત 15,73,100નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત કોસ્ટલ વિસ્તારમાં એનડીપીએસની કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી પટેલને કોસાડ આવાસમાં એમડી ડ્રગ્સ વેચતા હોવાની માહિતી મળેલી, જે આધારે તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ એની પાસેથી 135.66 ગ્રામ જેવું એમડી ડ્રગ્સ મળી આવેલું હતું, જે એની પાસેથી કબજે લેવામાં આવેલી છે. આ સિવાય એની પાસેથી 2 લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાડ આવાસમાં જે ચેનલનું કેબલિંગનું કામ હોય એ કામગીરી જોવે છે. આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે, એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે, જે પણ કોસાડ આવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એણે એની પાસેથી આ એમડી ડ્રગ્સ લીધેલું હોવાનું એણે જણાવેલું છે.
કેટલા સમયથી આવ્યો આ ધંધો કરતો હતો અને કયા કયા વિસ્તારમાં વેચતો હતો?
હાલમાં પૂછપરછ દરમિયાન એણે જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી એ આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એ આ એમડી ડ્રગ્સ એ વેચાણ કરેલ છે. આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી લાવેલા છે એ અંગેની માહિતી મળી શકે એમ.
મુકેશ ગુરવ, Divyang News, Surat.